સિહોર જિલ્લા ડિઝાસ્ટર ડીપીઓની ઉપસ્થિતિમાં એક દિવસીય આશા વર્કર, GRD અને હોમગાર્ડોને તાલીમ આપવામાં આવી.
કેટલા બધાને કીટ મળેલી છે? ગાંધીનગરવાળા એવા કોઈ છે કે જેને ના મળી હોય? કારણ કે તમને કદાચ કોઈ ફોન આવેલા હશે કીટ. ભાવનગર કલેક્ટર ઓફિસમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ડીપીઓ છું. આજે આપણે ડિઝાસ્ટર મેનેજમેન્ટની એક તાલીમનું આયોજન કર્યું છે. આમાં ઘણી બધી બાબતો છે, ફાયર અને સેફટી અને ફર્સ્ટ એડ. આમાંથી ઘણા લોકોએ અગાઉ કદાચ તાલીમો લીધી પણ હશે. તમારા મનમાં ઘણીવાર પ્રશ્ન થતો હોય કે ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ અમારા માટે શા માટે, અમને શા માટે ડિઝાસ્ટર મેનેજમેન્ટની તાલીમ આપવામાં આવે છે? તો જેટલા પણ GRD છે એ લોકોને પણ ખબર હશે કે ગ્રામ્ય કક્ષાએ જ્યારે કોઈ પણ પ્રકારની આફત આવતી હોય ત્યારે તમે ફર્સ્ટ રિસ્પોન્ડર હોવ છો, સૌથી પહેલો પ્રતિભાવ તમે આપો છો. તો આપણે વન ઝીરો એટને ફોન કરવાનો છે, હોસ્પિટલ જ લઈ જવાના છે. પણ અમુક પરિસ્થિતિમાં એવી સર્જાય કે આપણે લોકોને પ્રાથમિક સારવાર આપવી જરૂરી છે, ત્યારે આપણે જે એમને સારવાર આપીએ એને પ્રાથમિક સારવાર કહેવાય. આમાં મોટા ભાગે આપણે અત્યારે જે મહત્વની જે બાબતો શીખવાના છે, એક તો પાટા, પાટાના પ્રકારો, આ ઉપરાંત ઝેર, બરાબર, કૂતરાના કરડવાથી, વીછીના કરડવાથી, સાપના કરડવાથી જે ઝેર હોય એની બાબતો આપણે શીખશા. પણ જ્યારે કોઈ વ્યક્તિને તમે ખસેડો છો, પ્રાથમિક સારવાર આપ્યા બાદ તમે એને ખસેડો છો, ત્યારે એને કઈ રીતે તમારે કઈ પદ્ધતિથી ખસેડવાના છે એ બાબતો ઉપર આપણે ખાસ ધ્યાન આપવાનું છે, બરાબર? તો હવે તમને આપણે મોટા ભાગે તમને લોકોને ખસેડવાની અલગ અલગ પ્રયુક્તિઓ વિશે પણ તમને માહિતી આપવામાં આવશે, ઝેર વિશે અને પાટાઓ વિશે આપણે માહિતી આપવામાં આવશે. આપણી વચ્ચે આપણા જે ટ્રેનર છે ગોપાલભાઈ,
ભાઈ, મોબાઈલ બધાના સાયલેન્ટ મોડમાં લઈ લેજો.
તમને બે ડ્રેસ વાળા દેખાય ને?
તે B A economics with college complete છે. એક્સ એનસીસી કેડેટ છું. આપદા મિત્રની બેઝિક તાલીમ ગ્રુપ બાર ગાંધીનગર ખાતે લીધેલી છે અને માસ્ટર ટ્રેનિંગની ટ્રેનિંગ વડોદરા ખાતે ગ્રુપ વનમાં લીધેલી છે. તો આપણે ફર્સ્ટ એડની તો માહિતી મેળવશું. સૌથી પહેલાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ એટલે શું, કોઈ કહેશે? ડિઝાસ્ટર એટલે શું તેના વિશે. ત્યારબાદ આપણે ફર્સ્ટ એડ લેવાનું. એમએફઆર, એમએફઆર એટલે એમએફઆર મેડિકલ ફર્સ્ટ રિસ્પોન્ડર. કોઈ પણ ઘટના ઘટે તો મેડિકલ રીતે આપણે ફર્સ્ટ જે સારવાર આપવામાં આવે એને મેડિકલ ફર્સ્ટ રિસ્પોન્ડર કહેવામાં આવે છે. ફર્સ્ટ એડની વાત કરીએ, ફર્સ્ટ એડ કોને આપવામાં આવે? ફર્સ્ટ એડ એટલે શું?
ડિઝાસ્ટર એટલે આપત્તિ વ્યવસ્થાપન. ડિઝાસ્ટર એટલે જે આપત્તિ આવે એને કેવી રીતે આપણે પાર કરવી અને કેવી રીતે ઓછી કરવી એની વ્યવસ્થા હોય તો કેવી રીતે બંધ કરશે, કોઈને ખબર? હા, આઠ કરતા બીજું બીજી કોઈ રીત જ નથી. જોવાનું આપણે ખાલી વેટાવે જે જગ્યાએ વાગ્યું ને એ જગ્યાએ દબી દેવાનું છે. આવી રીતે આપણી પાસે કોઈ રૂમાલ હોય અથવા કોઈ દુપટ્ટો હોય એવી વસ્તુથી આપણે સીધું એને પ્રેશર આપવાનું હોય અને ત્યારબાદ એ પાટો આપણે બાંધી દેવાનો છે. આવી રીતે બ્લડ બંધ કરી શકાય. બીજો પાટો આપણે બાંધી દેવાનો હોય, એ પાટાને આપણે ઊંચો કરવાનો નથી અને એ પાટાને પાછો છોડવાનો નથી. એ પાટો પલળી જાય, આખો બ્લડથી પલળી ગયેલો હોય તો એને ઉપર બીજો પાટો બાંધી દેવાનો છે. આવી રીતે સીધું પ્રેશર, સીધા પ્રેશરથી આપણે બ્લડ ઓછું કરી શકીએ અને એક હાથથી ઊંચો રાખીએ. ત્રીજી કોઈ રીત? ત્રીજી રીતે કોઈ ત્રીજી રીત એ છે, આપણને થશે તો બ્લડ બંધ કરવા માટેની આ ત્રણ પદ્ધતિ છે. આમાં કોઈને કઈ પ્રશ્ન? હવે કોઈ પણ ઘટના ઘટી હોય, કોઈ વ્યક્તિ ઘાયલ છે અને એને બ્લડ વહી રહ્યો છે તો બંધ કરી શકીએ કે આપણે? બીજું અવાજ, ગ્રુપમાં અવાજ ન કરો, જેને આવડે ઊંચો હાથ કરો. ખુલ્લું ફ્રેક્ચર. બંધ ફ્રેક્ચર એટલે કેવું ફ્રેક્ચર? ખુલ્લું ફ્રેક્ચર એટલે હાડકું બહાર નીકળી ગયું, આપણે જોઈ શકીએ છીએ, એ ખુલ્લું ફ્રેક્ચર. બંધ ફ્રેક્ચર એટલે એમ નહીં, ગ્રુપમાં નહીં, એક ઊંચો હાથ કરો જેને આવડે. તો આપણને કેમ ખબર પડે તડ પડી ગઈ? હોજો સડી જાય. જે પણ વાક્ય ભાગે ને આવી રીતે છે. શ્વાસ નથી લેતો તો ત્યારબાદ પલ્સ પલ આપણે એનો જો શ્વાસ લેતો હશે ને તો આ જે છાતી છે ને ઊંચી આવશે.
થોડોક નોર્મલ વાઇબ્રેશન દેખાય તમને.
આનાથી પણ ન ખબર પડે તો પલ્સ ચેક કરવાની છે. બીજી પલ્સ બધી એબસન્ટ હશે. ત્યારબાદ ગળા પાસે જે પલ્સ આવે ને એ એ ચેક કરવાની. ચેક કરવા માટે મેન હાડકાથી બે આંગળ લેવાની આવી રીતે. હા,
દેવાનું, ખાલી હળવા હાથે રાખશો ને એટલે તમને આંગળી ઉપર ખ્યાલ આવશે.
આ આની ઉપર આપણે નહીં ફીલ થાય, આમ રાખશું તો નહીં ફીલ થાય. મેન જે આ ટેરવા આવે ને આ હાથના આંગળીના એ રાખવાના આવી રીતે. જે હાથથી આપણે વધારે વજન દઈ શકતા એ હાથ ઉપર રાખવાનો છે અને હાથ સીધા રાખવાના છે અને એક સો થી એકસો વીસ વાર એક મિનિટની અંદર દબાવવાના અને બે ત્રીસ ત્રીસ વાર દબી અને બે વાર શ્વાસ દેવાનો છે. આવી રીતે રાખવાના. આમ નથી, આ હાથ વળવા ન જોવે, આ સ્ટ્રેટ રહેવા જોવે આવી રીતે.
નથી,
આવી રીતે જ્યાં સુધી આપણે એકસો આઠ આવ્યા અને ડોક્ટર સારવાર ન કરી રહે ત્યાં લગન સીપીઆર આપવાનું છે.
સીધું પમ્પિંગ કરવાનું અને દબાવવામાં કેટલો ગળો દબાવવાનો, ના કોઈ સભ્યનો જીવ બચાવી શકશો. ગઈ સાલ રેલવેની અંદર એક કપાઈ ગયો તો ત્યારે બનાવ બન્યો. આપણે હિતેશગીરી બાપુ રેલવે સ્ટેશને પંચનામું કરવા ગયા હતા અને જે સફાઈ કામદારને છે એને જ તે અટેક આવ્યો હતો ત્યાંના, અને એને સીપીઆર આપવાથી એનો જીવ બચી ગયો હતો. સિહોરમાં જ તે આપણે સિહોરની ઘટના છે, કારણ કે એને સીપીઆરની તાલીમ લીધેલી અને સદનસીબે હિતેશગીરી બાપુ ત્યાં હાજર હતા. જ્યાં સુધી એકસો આઠ ન આવે ત્યાં સુધી. થોડા.